સુરતના ભેસ્તાન પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતના એક કેસમાં આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી અઢાર લાખ અઢાર હજાર રૂપિયાના મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં આરોપીઓએ ફરિયાદીને સેન્ટિંગ પ્લેટો ભાડે આપવાના બહાને છેતરપિંડી કરી હતી. ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી સેટિંગ પ્લેટ ભાડે આપતી પેઢી સાથે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જોકે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગણતરીના કલાકોમાં ભેસ્તાન પોલીસે આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ પણ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરી છે. મળતી માહિતી મુજબ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદમાં જણાવાયું હતું કે આરોપી પ્રતિક કાકડિયા, ચંદ્રિકા કાકડિયા તથા વિનોદ હિરજી ખૂટ નામના ઈસમોએ અયાન એન્ટરપ્રાઇઝ નામે પેઢી ચલાવતા હોવાનું જણાવી ફરિયાદી પાસેથી કુલ એક હજાર એકસો દસ સેટિંગ પ્લેટ ભાડે મેળવી હતી. આરોપીએ રૂપિયા સિત્તેર હજાર જેટલું ભાડું ચૂકવી બાકી રૂપિયા બે લાખ ચોસઠ હજાર સાતસો છોતેર ન આપી તેમજ કુલ રૂપિયા પંદર લાખ ચોપન હજાર કિંમતના સેટિંગ પ્લેટો પરત ન આપતા કુલ રૂપિયા અઢાર લાખ અઢાર હજાર સાતસો છોતેરના છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. ફરિયાદના આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કેપી ગામેતી તથા પીઆઈ શ્રી જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ દ્વારા આરોપીઓ પ્રતિક કાકડિયા તથા વિનોદ ખૂંટના સચિન જીઆઈડીસી નાકા નજીક હોવાની બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુનો કબૂલી લેતા જાણવા મળ્યું હતું કે આરોપીઓએ સેટિંગ પ્લેટો અલગ અલગ ઇસમોને વેચી નાખ્યા હતા અને પાંચસો દસ નંગ સેટિંગ પ્લેટો રિકવર કરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં તારીખ બે નવ બે હજાર પચીસના રોજ એક છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલો છે. એમાં ફરિયાદની ટૂંક વિગત એવી છે કે ફરિયાદી શ્રી જે છે એ સચિન પલસાણા રોડ ઉપર શ્રી ચામુંડા સ્કેપ હોલ્ડિંગ કરી અને એક ફર્મ ધરાવે છે અને એ ફર્મમાં એ સેન્ટિંગ બાંધકામમાં જે ઉપયોગ લેવામાં આવેલા છે આવે છે સેન્ટિંગની પ્લેટો એ ભાડે આપવાનું કામ કરે છે. તો આ જે ફરિયાદી જે છે એને વિશ્વાસ અપાવી અને છેતરપિંડી કરવાના ઈરાદે ત્રણ આરોપી ત્રણ આરોપી એટલે એક આરોપી જે છે એનું નામ છે પ્રતિકભાઈ કાકડિયા, બીજા આરોપી એમના પત્ની ચંદ્રિકાબેન કાકડિયા અને ત્રીજા આરોપી વિનોદ હિરજીભાઈ ખૂટ. આ ત્રણેય આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ફરિયાદીશ્રીને મળી અને એમને એવો વિશ્વાસ અપાયો કે અમે આ જે પ્લેટો જે આપ આપો છો એ અમે ભાડેથી લેવા માટે તૈયાર છીએ અને એમના લેટર હેડ ઉપર એક એમને એક એમાઉન્ટ લખી અને એમાં લેટર પેડ ઉપર લખીને આપ્યું એમને કેટલું રિક્વાયરમેન્ટ છે અને એમાં એમની જે કંપની જે છે એમની ડિટેલ પણ લખીને આપી. એમનું જે કંપનીનું જે નામ જે છે એ અયાન એન્ટરપ્રાઇઝ કરીને એનું કંપનીનું નામ હતું.
એના પછી આ જે નક્કી થયું, ફરિયાદી પાસેથી પ્લેટો ભાડે લેવાનું નક્કી થયું, એના પછી અમુક અમુક ટાઈમ ઇન્ટરવલે અલગ અલગ, એટલે કે બસો પ્લેટ, બસો વીસ પ્લેટ, બસો પચાસ પ્લેટ એમ મળી અને ટોટલ અગિયારસો અને દસ સેન્ટિંગની પ્લેટો જે છે એમને ભાડેથી ફરિયાદીશ્રી પાસેથી આ ત્રણેય આરોપીઓ મેળવી અને એમાં એમણે તૂટક તૂટક સિત્તેર હજારનું એમણે ભાડું પણ આપ્યું અને બાકી બે લાખ ચોસઠ હજાર સમથિંગ જે છે એ ભાડું આપવાનું બાકી હતું. ત્યારબાદ ફરિયાદીશ્રીએ આ ભાડાની રકમ માગતા એ એ ભાડાની રકમ પણ ના ચૂકવી અને જે પ્લેટો બાબતે અવારનવાર પાછી લેવા માટે એમણે આરોપી પાસેથી માગણી કરતા એ પ્લેટો પણ પાછી ના આપી અને એના પછી આ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. અને આ ફરિયાદીને એવું જાણવા મળ્યું કે આમણે આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં આ પ્લેટો બારોબાર બીજા અન્ય વ્યક્તિને વેચી દીધેલી છે, જે અનુસંધાને જ આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ થયા પછી સ્થાનિક પોલીસ પોલીસ સ્ટેશનની તપાસ ટીમ આરોપીઓની તપાસ કરી અને આ ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓ, એટલે એક આરોપી છે પ્રતિકભાઈ ભરતભાઈ કાકડિયા અને બીજા આરોપી વિનુભાઈ હિરજીભાઈ ખૂંટ, આ બંને આરોપીની શોધખોળ કરી અને લેતા આવેલા છે.